મા અંબાની ધન્ય ધરા બનાસકાંઠાથી આ વખતે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એકસો ચુમ્માલીસમાં અંગદાનની મહેક પ્રસરાઈ છે. સિવિલ હોસ્પિટલમાં એકસો ચુમ્માલીસમું અંગદાન. નારી તું નારાયણી, તું જ આ સંસારની જીવનદાતા છે, તારાથી જ આ સમગ્ર સૃષ્ટિ છે. પંક્તિને ખરા અર્થમાં સાર્થક કરતો કિસ્સો છે. નારી એ ત્યાગ અને સમર્પણની મૂર્ત છે, જેનો બ્રેન્ડેડ રમેશભાઈના ધર્મપત્ની ભારતીબહેને સાક્ષાત્કાર કરાવ્યો છે. સમગ્ર વિગતો એવી છે કે banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના રેનવા ગામના રહેવાસી અને ગાંધીધામ કચ્છમાં કામ અર્થે રહેતા રમેશભાઈ શ્રીમાળીએ ગાંધીધામ ખાતે બાઇક સ્લીપ થઈ જતા માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. પરિણામે પ્રાથમિક સારવાર અર્થે તેઓ ગાંધીધામ લઈ જવામાં આવ્યા હતા. ઈજાઓ અત્યંત ગંભીર જણાતા સઘન સારવાર માટે તેઓ ઓગણીસ ફેબ્રુઆરીએ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા અને સારવાર દરમિયાન તબીબોએ વીસ ફેબ્રુઆરીના રોજ તેઓ બ્રેન્ડેડ જાહેર કર્યા હતા અને બ્રેન્ડેડ જાહેર કરાયા બાદ અમદાવાદ સિવિલ હોસ્પિટલના અંગદાન સાથે સંકળાયેલા ડોક્ટરની ટીમ દ્વારા રમેશભાઈના પરિવારજનો અને ધર્મપત્ની ભારતીબેનને સમજાવવામાં આવ્યા હતા. મારા પતિ હવે આ દુનિયામાં નથી, પરંતુ તેઓ અંગોના દાન થઈ શકે, જો કોઈ જરૂરિયાતમંદને નવજીવન મળતું હોય તો, તેના જીવનમાં ખુશાલી આવતી હોય તો જરૂરથી આ અંગદાનનો પવિત્ર હું નિર્ણય કરીશ. આ ઉમદા ભાવ સાથે ભારતીબહેને અંગદાનનો હૃદયસ્પર્શી નિર્ણય કર્યો હતો અને સતયુગમાં સાવિત્રીએ યમરાજા સાથે બાથ ભીડીને પોતાના પતિને પુનર્જીવિત કર્યા હતા. આજે આઝાદીના અમૃતકાળમાં રમેશભાઈના પત્ની ભારતીબહેને પોતાના પતિના અંગોનું દાન કરીને અન્ય જીવમાં જીવંત કર્યા છે, જેને તેઓ જાણતા પણ નથી એવા કોઈના માતા પિતા, પતિ પત્ની, ભાઈ બહેનનો જીવનદીપ યમરાજના હાથમાંથી પાછો અપાવી ફરી ઝળહળતો કરવાનો સત્કાર્ય ભારતીબેને કર્યું છે. આ અંગદાન નિર્ણય બાદ સિવિલ હોસ્પિટલના તબીબોએ અંગોના રિટ્રાઇવલની પ્રક્રિયા હાથ ધરી હતી. સમગ્ર પ્રક્રિયાના અંતે હૃદયના બે કિડની અને લીવરનું દાન મેળવવામાં સફળતા મળી. અંગદાનમાં મળેલા હૃદયને યુએન મહેતા હોસ્પિટલ, લીવર તથા બંને કિડની અમદાવાદ સિવિલ મેડિસિટી કિડની ઇન્સ્ટિટ્યૂટમાં દાખલ જરૂરિયાતમંદ દર્દીઓમાં સફળતાપૂર્વક પ્રત્યારોપણ કરવામાં આવ્યા હતા. અમદાવાદ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાજેશ જોશીએ જણાવ્યું હતું કે બે સંતાનોની માતા રમેશભાઈના ધર્મપત્ની અને શ્રીમાળી પરિવારના વહુએ અંગદાનનો નિર્ણય કરીને નારી તું નારાયણી પંક્તિ ખરા અર્થમાં સાર્થક કરી છે. ભારતીબહેને તેમના પતિના અંગદાન થકી નારીએ ત્યાગની મૂર્તિ અને સાક્ષાત નારાયણી છે તેવું સચોટ દૃષ્ટાંત પૂરું પાડ્યું હતું અને આપણા સમાજ ઉપર આવી નારીના બલિદાનનું ઋણ ખૂબ મોટું છે તેમ જણાવ્યું હતું.
અંગદાન એ જ મહાદાનની થીમ ઉપર કામ કરતી અમારી ટીમ દ્વારા ગઈકાલે સિવિલ હોસ્પિટલમાં એકસો ને ચુમ્માલીસમું અંગદાન થયું છે. બત્રીસ વર્ષીય પુરુષ રમેશભાઈ શ્રીમાળી, બનાસકાંઠાના રેનવા ગામના રહેવાસી, પરંતુ ગાંધીધામમાં ધંધાર્થે રહેતા, રોડ ટ્રાફિક એક્સિડન્ટ થતાં બ્રેન ડેડ ડિક્લેર થયા અને એમના સમગ્ર પરિવારે અને ખાસ કરીને એની પત્નીએ અંગદાન કરવાનો પોઝિટિવ નિર્ણય લીધો અને રમેશભાઈ તરફથી સિવિલ હોસ્પિટલને હૃદય, બે કિડની અને લીવર દાનમાં મળ્યા. મેડિસિટીની જીવન મહેતામાં હૃદય અને આઈકેડીઆરસીમાં લીવર અને કિડનીનું પ્રત્યારોપણ કરવામાં આવ્યું અને એના થકી ચાર લોકોને નવજીવન પ્રાપ્ત થશે. એકસો ચુમ્માલીસ અંગદાનની જો વાત કરીશ તો ચારસો ને સાહીઠ અંગો સિવિલ હોસ્પિટલમાંથી દાનમાં મળ્યા, જેને ચારસો ને તેતાલીસથી વધારે લોકોને નવજીવન આપ્યું છે. ચાલો સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ અને અંગદાન પ્રત્યારોપણની પ્રતીક્ષા કરતા લોકોની પ્રતીક્ષામાં જેટલો વધારે ઘટાડો થઈ શકે એના માટે આપણે સૌ એકજૂટ થઈ અને પ્રયત્ન કરીએ. આ કિસ્સાની મહત્વની વાત એ છે કે એમના પત્ની, જેને બે નાના બાળકો છે, છ વર્ષના અને ત્રણ વર્ષના, એવા ભારતીબેને એ નિર્ણય લીધો કે જ્યારે એમના પતિ બ્રેન ડેડ છે અને બંને એપનિયા ટેસ્ટ થઈ ગયા છે, તો હવે આ જ નિર્ણય લેવો આ સમય માટે સૌથી ઉચિત ગણાશે અને આખા પરિવારે ભેગા થઈ અને અંગદાન કરવાનો નિર્ણય લીધો. અને આપ જોઈ શકો છો, એના થકી ચાર એવા લોકો જે એન્ડ ઓર્ગન ફેલિયરથી પીડાતા છે એવા લોકોને નવજીવન પ્રાપ્ત થશે. ચાલો સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ. અંગદાન એ જ મહાદાન.